નમસ્કાર મિત્રો, Only G K Education YouTube channel પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આઠ ફેબ્રુઆરીના રોજ વનરક્ષકની પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે અને વનરક્ષકની પરીક્ષામાં પચાસ ટકા જેટલું વેઇટેજ ધરાવતા એવા પર્યાવરણ વિષયના ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ આપણે આજે જોવાના છીએ. તો દોસ્તો, વિડીયોના અંત સુધી જોજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, પહેલો પ્રશ્ન જોઈશું. નીલગિરી તહેર એ કયા રાજ્યનું રાજ્ય પ્રાણી છે? તો જે આ નીલગિરી તહેર છે તે ઓપ્શન એ તમિલનાડુ રાજ્યનું રાજ્ય પ્રાણી છે. પ્રશ્ન નંબર બે જોઈશું. થંથાઈ પેરિયર વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો જે આ થંથાઈ પેરિયર વન્યજીવ અભયારણ્ય છે તે ઓપ્શન ડી તમિલનાડુ રાજ્યમાં આવેલું છે. ચલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. નીચેનામાંથી કયા વિધાન કે વિધાનો સાચું અથવા સાચા છે? પહેલું વિધાન જોઈએ તો સ્લેન્ડર લોરિસ નામનું પ્રાણી મુખ્યત્વે દક્ષિણ ભારતમાં જોવા મળે છે. બીજું વિધાન જોઈએ તો તેના સંરક્ષણ માટે કેરળમાં કાડુવુર સ્લેન્ડર લોરિસ અભયારણ્યની જાહેરાત કરવામાં આવી હતી. તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન એ માત્ર એક, એટલે કે જે પહેલું વિધાન છે સ્લેન્ડર લોરિસનું પ્રાણી મુખ્યત્વે દક્ષિણ ભારતમાં જોવા મળે છે, આ એક વિધાન સાચું છે, જ્યારે બીજું વિધાન ખોટું છે. ચાલો આગળનો પ્રશ્ન જોઈશું. International Day of Clean Air for Blue Sky દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ સાત સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. ચાલો આગળનો પ્રશ્ન. તાજેતરમાં સીપીસીબી દ્વારા જાહેર કરાયેલ સ્વચ્છ વાયુ સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં કયા શહેરે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી ઇન્દોર, અને ઇન્દોર મિત્રો મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલું છે. ચાલો આગળનો પ્રશ્ન જોઈશું. ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સ બે હજાર ત્રેવીસ વિશે નીચેનામાંથી કયું અથવા કયા વિધાન વિધાનો સાચું કે સાચા છે? પહેલું વિધાન જોઈએ તો આ ઇન્ડેક્સ યુએનઈપી દ્વારા જાહેર કરવામાં આવે છે. બીજું વિધાન જોઈએ તો આ ઇન્ડેક્સમાં ભારતનો ક્રમ આઠમો રહ્યો છે. અને ત્રીજું વિધાન જોઈએ તો જી ટ્વેન્ટી દેશોમાં સાઉદી અરેબિયાએ સૌથી વધુ માથાદીઠ ગ્રીનહાઉસ ગેસ ઉત્સર્જન ધરાવતો દેશ છે. તો મિત્રો, આનો સાચો જવાબ આવશે ઓપ્શન બી ફક્ત બીજું અને ત્રીજું વિધાન સાચું છે. આ ઇન્ડેક્સમાં ભારતનો ક્રમ આઠમો રહ્યો છે અને જી ટ્વેન્ટી દેશોમાં સાઉદી અરેબિયાએ સૌથી વધુ માથાદીઠ ગ્રીનહાઉસ ગેસ ઉત્સર્જન ધરાવતો દેશ છે. આ બંને વિધાન સાચા છે, જ્યારે પહેલું વિધાન ખોટું છે. ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. અરવલ્લી ગ્રીન વોલ પ્રોજેક્ટમાં કયા રાજ્ય કે કેન્દ્રશાસિત પ્રદેશનો સમાવેશ થતો નથી? તો જે આ અરવલ્લી ગ્રીન વોલ પ્રોજેક્ટ છે તેમાં ઓપ્શન ડી ઉત્તર પ્રદેશ રાજ્યનો સમાવેશ થતો નથી.
ચાલો આગળનો પ્રશ્ન જોઈશું. ભારતમાં સૌથી વધુ જૈવ વિવિધતા હેરિટેજ સાઇટ એટલે કે બીએચએસ કયા રાજ્યમાં આવેલી છે? તો ભારતમાં સૌથી વધુ જૈવ વિવિધતા હેરિટેજ સાઇટ ઓપ્શન ડી પશ્ચિમ બંગાળમાં આવેલી છે. ચાલો આગળનો પ્રશ્ન જોઈશું. તાજેતરમાં સ્ટેટ ઓફ ઇન્ડિયાઝ એન્વાયરમેન્ટ બે હજાર ત્રેવીસમાં ટોચના પાંચ રાજ્યોના નીચેનામાંથી કયા રાજ્યોનો સમાવેશ થતો નથી? તો જે ટોચના પાંચ રાજ્યો છે તેમાં ઓપ્શન સી કર્ણાટકનો સમાવેશ થતો નથી, જ્યારે ગોવા, ગુજરાત અને મહારાષ્ટ્રનો સમાવેશ કરવામાં આવે છે. ચાલો મિત્રો આગળનો પ્રશ્ન જોઈશું. સ્ટેટ ઓફ ઇન્ડિયાઝની એન્વાયરમેન્ટલ બે હજાર ત્રેવીસ મુજબ ગુજરાત કયા ક્રમ પર છે? તો મિત્રો એનો જવાબ આવશે ઓપ્શન ડી બીજા ક્રમ ઉપર આપણું ગુજરાત રાજ્ય છે. ચાલો મિત્રો આગળનો પ્રશ્ન જોઈશું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કયા જિલ્લામાં પાંચ હેક્ટર વિસ્તારમાં નિર્માણ થનાર ત્રેવીસમાં સાંસ્કૃતિક વન હરસિદ્ધિ વનનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું? તો મિત્રો આનો જવાબ આવશે ઓપ્શન ડી દેવભૂમિ દ્વારકા જિલ્લામાં. ચાલો મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. નીચેના પૈકી કયું અથવા કયા વિધાન વિધાનો સાચું કે સાચા છે? પહેલું વિધાન જોઈએ તો રીંછ વસ્તી ગણતરી બે હજાર બાવીસ મુજબ રાજ્યમાં સૌથી વધુ સાબરકાંઠા જિલ્લામાં રીંછની વસ્તી છે. બીજું વિધાન જોઈએ તો ગુજરાતમાં દર પાંચ વર્ષે રીંછની વસ્તી ગણતરી કરવામાં આવે છે. ત્રીજું વિધાન જોઈએ તો વર્ષ બે હજાર સોળની સરખામણીએ વર્ષ બે હજાર બાવીસમાં રીંછની વસ્તીમાં સરેરાશ ચાર પોઈન્ટ સાડત્રીસ ટકા જેટલો વધારો થયો છે. તો મિત્રો આનો જવાબ આવશે ઓપ્શન સી વિધાન બીજું અને વિધાન ત્રીજું, આ બંને સાચા વિધાનો છે. ગુજરાતમાં દર પાંચ વર્ષે રીંછોની વસ્તી ગણતરી કરવામાં આવે છે અને વર્ષ બે હજાર સોળની સરખામણીમાં વર્ષ બે હજાર બાવીસમાં રીંછની વસ્તીમાં સરેરાશ ચાર પોઈન્ટ સાડત્રીસ ટકા જેટલો વધારો થયો છે. આ બંને વિધાન સાચા છે, જ્યારે પહેલું વિધાન ખોટું છે. ચાલો મિત્રો આગળનો પ્રશ્ન જોઈશું. આંદમાન નિકોબાર સંદર્ભમાં અસત્ય વિધાન અલગ તારવો. તો મિત્રો આનો જવાબ આવશે ઓપ્શન ડી માત્ર ચોથું, જે ચોથું વિધાન છે તે ખોટું વિધાન છે, જ્યારે આંદમાન નિકોબાર ખાતે છન્નું અભયારણ્યો આવેલા છે. બીજું વિધાન જોઈએ તો અહીં મહાત્મા ગાંધી મરીન નેશનલ પાર્ક આવેલું છે. અને ત્રીજું વિધાન જોઈએ તો આંદમાનનું રાષ્ટ્રીય વૃક્ષ અંદમાની પદક છે. આ ત્રણે ત્રણ વિધાનો સાચા છે, જ્યારે ચોથું વિધાન ખોટું છે. ચલો મિત્રો આગળનો પ્રશ્ન જોઈશું. સિંહ જ્યારે એકથી વધારે સંખ્યામાં સમૂહમાં હોય તો તે સમૂહને શું કહેવામાં આવે છે? તો સિંહ જ્યારે એકથી વધારે સમૂહમાં હોય તો તે સમૂહને ઓપ્શન એ પ્રાઇડ કહેવામાં આવે છે. નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? તો પહેલું વિધાન જોઈએ તો નીલગિરી ભારતનું પ્રથમ અભયારણ્ય છે. બીજું વિધાન જોઈએ તો નીલગિરી કેરળ, કર્ણાટક અને તમિલનાડુ ત્રિભેટે આવેલું છે. ત્રીજું વિધાન જોઈએ તો નીલગિરીની પર્વતમાળામાં જ સાયલેન્ટ વેલી જે પાનખર જંગલ છે. અને ચોથું વિધાન જોઈએ તો નીલગિરી પર્વતમાળાનું ઊંચું શિખર દેદાબેટ છે, જે કર્ણાટકમાં સ્થિત છે. તો મિત્રો આનો સાચો જવાબ આવશે ઓપ્શન સી, પહેલું અને બીજું વિધાન સાચા છે. ચલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. પક્ષીવિદ સલીમ અલીના સંદર્ભમાં અસત્ય અલગ તારવો. તો પહેલું વિધાન જોઈએ તો ભારતના બર્ડમેન તરીકે આ પક્ષીવિદ સલીમ અલી ઓળખાય છે. બીજું વિધાન જોઈએ તો તેમનો જન્મ ચૌદ નવેમ્બર રાષ્ટ્રીય પક્ષી દિન તરીકે ઉજવવામાં આવે છે. તેના નામ પર ગોવામાં એક અભયારણ્ય આવેલું છે. અને ચોથું વિધાન જોઈએ તો ફેલો ઓફ the sparrow તેની આત્મકથા છે. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી, જે ફક્ત બીજું વિધાન છે તે વિધાન, જે ચૌદ નવેમ્બરના રોજ રાષ્ટ્રીય પક્ષી દિન ઉજવવામાં આવે છે એ વિધાન ખોટું છે. બાકીના બધા વિધાનો સાચા છે. ચલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. જંગલ વિષયનો સમાવેશ બંધારણમાં કઈ યાદીમાં થયેલ છે? તો જંગલ વિષયનો સમાવેશ બંધારણની ઓપ્શન સી સંયુક્ત યાદીમાં થયેલો છે. ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. ચિપકો આંદોલનના સંદર્ભે અસત્ય શોધો. તો પહેલું વિધાન જોઈએ તો આ આંદોલનના મુખ્ય નેતા સુંદરલાલ બહુગુણા અને ચંડીપ્રસાદ ગોરાદેવી હતા. બીજું વિધાન જોઈએ તો આ આંદોલન વખતે દેશના વડાપ્રધાન મોરારજી દેસાઈ હતા. ત્રીજું વિધાન જોઈએ તો આંદોલન થયાને બે હજાર ત્રેવીસમાં પચાસ વર્ષ પૂર્ણ થયા હતા. અને ચોથું વિધાન જોઈએ તો આ આંદોલનને રાઇટ લાઈવ લાઇવલીહુડ એવોર્ડ એનાયત થયો છે. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન બી. જે આ બી જે ઓપ્શન છે તે વિધાન ખોટું છે અને બાકીના એ, સી અને ડી એ વિધાનો સાચા છે. ચલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. નીચેનામાંથી કયું અથવા કયા વિધાન સાચું કે સાચા છે? પહેલું વિધાન જોઈએ તો તીડની વિશ્વમાં અગિયાર હજાર જેટલી પ્રજાતિ જોવા મળે છે. બીજું વિધાન જોઈએ તો તીડની દોઢથી બે ઇંચ લંબાઈ અને તેના પર એન્ટેના જેવા બે વાળ હોય છે. ત્રીજું વિધાન જોઈએ તો ગુજરાત પર જે તીડનું આક્રમણ થાય છે તેને ડેઝર્ટ લોકટસ પ્રજાતિ છે. અને ચોથું વિધાન જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં તીડનું વધુ આક્રમણ થતું જોવા મળે છે. તો મિત્રો, આનો સાચો જવાબ આવશે ઓપ્શન બી. પહેલું વિધાન, બીજું વિધાન અને ત્રીજું વિધાન, આ ત્રણ વિધાન સાચા છે, જ્યારે ચોથું વિધાન ખોટું છે. દક્ષિણ ગુજરાતમાં તીડનું આક્રમણ જોવા મળતું નથી. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં તીડનું સૌથી વધુ આક્રમણ જોવા મળે છે. ચલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. તાજેતરમાં જાહેર થયેલા કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે સીપીસીબીના રિપોર્ટ અનુસાર દેશની બીજા નંબરની સૌથી વધુ પ્રદૂષિત નદી કઈ છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ, સાબરમતી નદી. તો મિત્રો, આગળનો પ્રશ્ન, તાજેતરમાં રામસર સાઇટમાં સમાવેશ કરવામાં આવેલ તયારા તળાવ કયા રાજ્યમાં સ્થિત છે? તો જે તાજેતરમાં રામસર સાઇટમાં સમાવેશ કરવામાં આવેલું આ તયારા તળાવ છે તે ઓપ્શન સી, ઓરિસ્સા રાજ્યમાં આવેલું છે.
ચલો મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. ચણોઠી એ વનસ્પતિનો કયો પ્રકાર છે? તો ચણોઠી એ વનસ્પતિનો ઓપ્શન ડી વેલો પ્રકાર છે. કોને સમુદ્રનું વર્ષાવન પણ કહે છે? તો ઓપ્શન એ જે પવાલ હોય છે તેને સમુદ્રનું વર્ષાવન પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. પરોપજીવી કીડા જંતુઓના અભ્યાસને શું કહે છે? તો જે પરોપજીવી કીડા જંતુઓનો અભ્યાસ હોય છે તેને ઓપ્શન એ હેલમિન્થોલોજી કહેવામાં આવે છે. ચલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. નીચેના પૈકી કયા મેળામાં ઔષધીય માટે જાણીતો છે? તો મિત્રો, એ મેળો છે ઓપ્શન એ ચિત્ર વિચિત્રનો મેળો. આગળનો પ્રશ્ન જોઈશું. હુસેન સાગર નામનું સરોવર કયા શહેરને જળપૂર્તિ કરે છે? તો જે આ હુસેન સાગર નામનું જે સરોવર છે તે ઓપ્શન સી હૈદરાબાદને જળપૂર્તિ કરે છે. ચાલો આગળનો પ્રશ્ન જોઈશું. જુવારના પાકની અનુકૂળતા જણાવો. પહેલું જોઈએ તો સોધુર્મ ફળ કહે છે. બીજું જોઈએ તો જુવાર લીલા પશુચારા તરીકે વપરાય છે. ત્રીજું જોઈએ તો ખરીફ અને રવિ બંને પ્રકારનો પાક છે. અને ચોથું જોઈએ તો સૌથી વધુ ઉત્પાદન મહારાષ્ટ્રમાં થાય છે. તો મિત્રો, આમાં અસત્ય વિધાનો ચકાસવાના છે. તો એમાં ઓપ્શન ડી તમામ વિધાનો સત્ય છે. આ બધે બધા વિધાનો સાચા છે. ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન જોઈશું. ભારતમાં રબરનું વૃક્ષ કયા દેશમાંથી આયાત થયેલ છે? તો ભારતની અંદર રબરનું વૃક્ષ છે તે ઓપ્શન બી અમેરિકામાંથી આયાત થયેલું છે. આગળનો પ્રશ્ન જોઈશું. ગોરના સમૂહને શું કહેવામાં આવે છે? તો જે ગોરનો સમૂહ હોય છે તેને માસ્ટર કહેવાય છે. તો ચાલો મિત્રો, આગળનો પ્રશ્ન. તાજા પાણીના પ્રાણીઓનો તથા વનસ્પતિના અભ્યાસને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન એ છે લિમ્નોલોજી, ઓપ્શન બી છે ઇથોલોજી, ઓપ્શન સી છે કોન્કોલોજી અને ઓપ્શન ડી એન્ટમોલોજી. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. તાજા પાણીના પ્રાણીઓ તથા વનસ્પતિના અભ્યાસને શું કહે છે? લિમ્નોલોજી, ઇથોલોજી, કોન્કોલોજી કે પછી એન્ટમોલોજી? તો મિત્રો, જલ્દીથી કોમેન્ટ કરો શું આવે આ પ્રશ્નનો જવાબ. અને વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અને અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ તમે અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ત્યાં તમને ફોરેસ્ટ ગાર્ડનું મટીરિયલ અને ફોરેસ્ટ ગાર્ડની ક્વિઝમાં પણ તમે પાર્ટિસિપેટ થઈ શકશો. તો મિત્રો, ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અત્યારે જ જઈ ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.